લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભાજપના વરિષ્ઠ નેતા પરસોત્તમભાઈ રૂપાલાના ક્ષત્રિય સમાજની બેન દીકરી ઉપર ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતા સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને સમગ્ર ગુજરાતમાં પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ આંદોલનો થઈ રહ્યા છે. કરજણમાં પણ રાજપૂત સમાજ વાડીની બાજુમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં કરજણ તાલુકાની આસપાસના મોટી સંખ્યામાં ક્ષત્રિયો ભેગા થયા હતા. આ સંમેલનમાં ક્ષત્રિય રાજપૂત સમાજના રમજુભા જાડેજા, કોર કમિટી પ્રમુખ મનીષસિંહ પરમાર, કરણી સેના ઉપાધ્યક્ષ વિક્રમસિંહ રાહુલજી, ધારિણીબા સુરત, મહેન્દ્રસિંહ તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું કહી ક્ષત્રિય સમાજ પાસે શપથ લેવડાવી હતી, તેમજ જય ભવાની ભાજપ જવાની જેવા ગગનભેદી નારા લગાવ્યા હતા. અને ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ લડત અમારી ચાલુ રહેવાની છે અને અમે ક્ષત્રિય સંગઠિત થઈને ભાજપને પાઠ ભણાવી દઈશું. મોદી સાહેબ કહે છે ને કે ગુજરાતમાં 26માંથી 26 સીટો અમે જીતી લાવીશું, પણ તેમનો ટાર્ગેટ ખોટો સાબિત કરી બતાવીશું. સુરતના ધારિણીબાએ ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે મેં નારી મેરી પહેચાન, મેરે શબ્દો બોલેંગે, મેં નારી મેરી પહેચાન, હુઆ હેલો ગરિમા પે વાર, મેં નારી મેરી પહેચાન, મેરે શબ્દ બોલેંગે, મેં નારી મેરી પહેચાન, શબ્દો કી હેલો તેજ ધાર, મેરે શબ્દો બોલેંગે, મેં નારી મેરી પહેચાન, જય ભવાની ભાજપ જવાનીના નારા સાથે અમારી લડત ચાલુ રહેવાની. પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં ભાજપ સરકારને ઘણું મોટું નુકસાન થઈ શકે છે તેમ પણ જણાવ્યું હતું.
કહેવાય છે.
નમસ્કાર, જય માતાજી. આજે કરજણ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન થયું છે અને બહુ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ક્ષત્રિયાણો ઉપસ્થિત રહ્યા છે અને અમારી ક્ષત્રિય અસ્મિતાની સામાજિક લડત ચાલુ છે અને પૂરજોશમાં ચાલુ રહેશે અને જય ભવાની ભાજપ જવાની આ અમારું સૂત્ર છે. અને 7 તારીખે મોટા પ્રમાણમાં ભાજપની વિરુદ્ધમાં મતદાન ક્ષત્રિય સમાજ સમગ્ર ગુજરાતનો કરવાનો છે.
કારણ કે જ્યાં સુધી આ બંને
આભાર, જય માતાજી.